શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનો કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય 16મો, જેમાં મહાકાલ જ્યોતિર્લિંગની ઉત્પત્તિનો ભાગ બીજો, જે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષ તેની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, હે મહાબુદ્ધિમાન, ભક્તોની રક્ષા કરનાર એ મહાકાલ નામના જ્યોતિર્લિંગનો બીજો પણ મહિમા કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, ભક્તોની રક્ષા કરનાર મહાલિંગની મહાત્મય તમે આદરથી સાંભળો. તે ભક્તિ વધારનારું છે. તેમજ ઉજ્જૈનમાં ચંદ્રસેન નામે મોટો રાજા પૂર્વે થઈ ગયો છે. તે સર્વશાસ્ત્રોના અર્થ તથા રહસ્યને જાણનારો, શિવભક્ત અને જીતેન્દ્રિય હતો. હે બ્રાહ્મણ, મણિભદ્ર નામનો શંકર મુખ્ય ગણ એ રાજાનો મિત્ર હતો, જે સર્વલોકમાં નમસ્કાર કરાયેલો છે. એક વખત ઉદાર બુદ્ધિવાળો એ મણિભદ્ર શ્રેષ્ઠ ગણે પ્રસન્ન મુખ થઈને રાજાને ચિંતામણિ નામે ઉત્તમ મણિ આપી. એ મણિ કૌસ્તુભ મણિ જેવો પ્રકાશમાન તથા સૂર્ય જેવો તેજસ્વી હતું. તેનું ધ્યાન અથવા દર્શન કરતાં જ અવશ્ય મંગળ આપે છે. તે મણિને ક્રાંતિનો માત્ર સ્પર્શ થતાં જ કાંસુ, તાંબુ, શીશુ, કલઈ, પથ્થર વગેરે બીજી વસ્તુ પણ જલ્દી સોનું બની જાય છે. શિવભક્ત એ ચંદ્રસેન રાજાને તે મણિ કંઠમાં ધારણ કરવા લાગ્યો અને દેવોને મધ્યે જેમ સૂર્ય શોભે તેમ અત્યંત પ્રકાશવા લાગ્યો. રાજાઓમાં શ્રેષ્ઠ એ ચંદ્રસેનને ગળામાં ચિંતામણી ધારણ કરતો સાંભળતા બધા રાજાઓ એ મણિને લઈ લેવા લાલચથી વ્યાકુળ હૃદયવાળા રહેવા લાગ્યા. બધા રાજાઓ અદેખાઈ બન્યા અને મૂર્ખો દેવ દ્વારા પણ મળેલ તે મણિને અનેક ઉપાયો દ્વારા ચંદ્રસેન પાસે માગવા લાગ્યા. પણ હે બ્રાહ્મણો, મહાકાલના દ્રઢ ભક્તે ચંદ્રસેન સર્વ રાજાઓની માંગણી વ્યર્થ કરી કોઈને પણ મણિ ન આપ્યો. રાજા ચંદ્રસેને તે સર્વ રાજાઓને મણિ આપવા જ્યારે ના પાડી ત્યારે સર્વ દેશોના રાજાઓ ક્રોધ કર્યો. પછી તે બધા રાજાઓએ ચતુરંગી સૈન્યની સાથે રાખી રણમાં ચંદ્રસેનને જીતી લેવા તૈયારી કરી. તેઓ બધા ભેગા થયા, એકબીજાને સંકેત જણાવ્યો અને ઘણા સૈનિકો સાથે જઈ ઉજ્જૈનની ચારે દરવાજાઓ તેઓને ઘેરી લીધા. એમ બધા રાજાઓ પોતાની નગરીને ઘેરી લેવા માંડી. તે જોઈને રાજા ચંદ્રસેન તો મહાન કાલેશ્વર જ શરણે ગયા. તે રાજા બધા વિકલ્પો અથવા વિચારો છોડી દીધા અને આહારો પણ ત્યાગ કર્યો અને દ્રઢ નિર્ણય કરી દિવસ રાત શ્રી મહાકાલનું પૂજન કરવા માંડ્યા. પછી તે મહાકાલ ભગવાન શંભુએ પ્રસન્નચિત્ત થઈને તે રાજાની રક્ષા કરવા જે ઉપાય કર્યો તેને તમે આદરથી સાંભળો. હે બ્રાહ્મણો, એ જ સમયે તે ઉત્તમ નગરમાં કોઈ ગોવાલણ પોતાના બાળક સાથે ફરતી ફરતી શ્રી મહાકાલ પાસે જઈ ચડી. તેણે 5 વર્ષનો પોતાનો બાળક તેડ્યો હતો. તેનો પતિ મરણ પામ્યો હતો. તે ગોવાલણ રાજા ચંદ્રસેને કરેલી મહાકાલની પૂજા આદરથી જોવા માંડી. ચંદ્રસેને કરેલી શિવપૂજા અતિશય ખૂબ જ આશ્ચર્યકારક હતી. તેનું દર્શન કરી તે ગોવાલણે શિવને પ્રણામ કર્યા અને પછી તેણે પોતાના રહેઠાણ નેસડા તરફ પાછી જતી રહી. પરંતુ એ રબારણના પેલા છોકરાએ તો બધું શિવપૂજન કુતૂહલ અથવા આશ્ચર્યપૂર્વક જોઈ લીધું હતું અને તેણે પોતાને પણ એવી જ શિવપૂજા કરવાનું મન થયું. તેણે પોતાના નેસડાની અંદર ખાલી જગ્યામાં એક સુંદર પથ્થર આણ્યા અને ત્યાં એક નેસડાની પાસે જ ભક્તિથી તેણે શિવલિંગ તરીકે સ્થાપ્યું. ચંદન, આભૂષણો, વસ્ત્ર તથા ધૂપ, દીવા તથા ચોખા વગેરે બનાવટી દ્રવ્યોથી તેણે નૈવેદ્યની કલ્પના કરી. તેમજ સુંદર બીલીપત્ર તથા પુષ્પોને વારંવાર પૂજા કરી તેણે અનેક જાતનું નૃત્ય કર્યું તથા વારંવાર પ્રણામ કર્યા. એ સમયે પેલી ગોવાળણ શિવમાં આસક્ત સુંદર ચિત્તવાળી પુત્રને જમવા માટે બોલાવ્યો, પરંતુ એ બાળક તો શિવની પૂજામાં આસક્ત મનવાળો હતો, તેથી ઘણીવાર બોલાવ્યા છતાં તે તો જમવા માટે ઈચ્છા ન કરી. ત્યારે તેની માતા ત્યાં જઈને પહોંચી. તેણીએ જોયું તો એ બાળક શિવની આગળ નેત્રો બંધ કરી બેઠો હતો. તેને જોઈ ક્રોધથી માતાએ તેનો હાથ ખેંચ્યો અને મારવા માંડી. એમ પોતે ખેંચતા તથા મારવા માંડી છતાં પોતાનો પુત્ર જ્યારે ન આવ્યો ત્યારે એ રબારણે શિવલિંગને દૂર ફેંકી દઈ તેની પૂજા પર નાશ કર્યો. એ વેળા પોતાએ પુત્ર હાય હાય એમ કહીને દુઃખી થયો હતો, છતાં તેને તરછોડી કાઢી ગોવાલણ ક્રોધયુક્ત હોઈને પાછી પોતાના ઘરમાં જતી રહી. પેલો બાળક શંકરની પૂજાને માતાએ બગાડી નાખેલી જોઈ હે દેવ, હે દેવ એમ પુકારવા લાગ્યો અને જમીન પર પડી ગયો. એકાએક તેનું ભાન જતી રહ્યું. શોકથી તે વ્યાકુળ થયો. બે ઘડી પછી તેને ભાન આવ્યું. તેણે બંને નેત્રો ઉઘાડ્યા તો એ જ વખતે ત્યાં મહાકાલનું સુંદર મંદિર બની ગયું. શિવની કૃપાથી એ બાળક ત્યાં એ મંદિરના દર્શન કર્યા. એ મંદિરને સોનાના બે મોટા બારણાં હતા. ઉત્તમ કમાડ ઉપર શ્રેષ્ઠ તોરણ હતા. મહાકિંમતી નીલમણિ જડેલ અને ચળકતા હીરાઓથી બનેલી વેદિકાથી તે મંદિર પ્રકાશી રહ્યું હતું. અત્યંત ચળકતા સોનાના જાત જાતના અનેક કળશો તે યુક્ત હતું, જેથી તે મંદિરનું મણિમય સ્તંભો અત્યંત પ્રકાશમાન હતા અને તે મંદિરના ભોંયરામાં સ્ફટિક મણિથી બંધાયેલા હતા. એ મંદિરની વચ્ચે કૃપાના ભંડાર શંકરનું સ્તનમય લિંગ બિરાજતું હતું અને તેણે પણ પોતે કરેલી પૂજાથી યુક્ત ગોવાલણના પુત્રએ જોયું. એ જોઈને તે બાળક એકદમ ઊભો થઈ ગયો. તેનું મન વિસ્મિત થયું અને પરમાનંદ સમુદ્રમાં જોયું તે ડૂબી ગયો હોય તેવો જણાયો. પછી તે બાળક વારંવાર શિવને પ્રણામ કર્યા અને સ્તુતિ કરવા માંડ્યો. સૂર્ય અસ્ત પામ્યો ત્યારે એ બાળક શિવ મંદિરમાંથી બહાર નીકળ્યો.
પછી તેણે પોતાના નેસડાને તો તરત જ ઇન્દ્રના નગર જેવો સોનામય બનેલો જોયો. તે પરમ ઉજ્જવળ અને અતિ અદ્ભુત થયો હતો. રાત્રિના આરંભ સમયે તેણે ધરતી અંદર પ્રવેશ કર્યો. જે ઘર સર્વ શોભાથી યુક્ત અને મણિઓ તથા સુવર્ણથી વ્યાકુળ હતું તે જોતાં જ એ હર્ષ પામ્યો. ત્યાં પોતાની માતા પણ સાક્ષાત દેવાંગના જેવી ઊંઘતી જોઈ. તેના લક્ષણો દિવ્ય હતા અને તેનું અંગ સ્તનોના અલંકારોથી પ્રકાશી રહ્યું હતું. હે બ્રાહ્મણો! શિવની કૃપાનું પાત્ર બનેલો તે પુત્ર તરત જ સુખથી વિહ્વળ બની પોતાની માતાને જગાડી એટલે એ માતા પણ ઊભી થઈ અને બધું અદ્ભુત જાણે નવું જ બન્યું હોય તેવું તે જોઈને મોટા આનંદમાં ગરકાવ બની અને પોતાના તે પુત્રને ભેટી પડી. તેણીએ શિવની સંપૂર્ણ કૃપા પુત્રના મુખથી સાંભળી અને પછી એ વાત તેણીએ ત્યાંના રાજાને જણાવી. એટલે ચંદ્રસેન રાજા જે કાયમ શિવનું ભજન કરતો હતો તે પણ નિયમ સમાપ્ત કરી રાત્રિમાં એક ત્યાં આવ્યો અને શિવને સંતુષ્ટ કરવા રૂપ ગોપિકાના પુત્રનો પ્રભાવ તેણે જોયો. અમાત્ય તથા પુરોહિત સહિત રાજાઓએ તે બધું પ્રત્યક્ષ જોયું એટલે અત્યંત સંતોષ પામી પરમ આનંદ સાગર તે મગ્ન થયો. ખરેખર એ ચંદ્રસેન રાજાએ પ્રેમના અશ્રુજળ વહેવા કર્યા અને શિવના નામનું ઉચ્ચારણ કરતો એ રાજા પ્રેમથી બાળકને ભેટી પડ્યો. હે બ્રાહ્મણો! તે સ્થળે મોટામાં મોટા અદ્ભુત ઉત્સવ થઈ રહ્યો હતો અને સર્વ લોકો સુખથી વ્યાપી બની મહેશ્વરનું કીર્તન કરવા લાગ્યા. એ રીતે અતિ અદ્ભુત આચરણથી તથા શિવના મહાત્મ્યના દર્શનથી નગરવાસી લોકોને તે રાત્રિએ તે આશ્ચર્યને લીધે એક ક્ષણ પેઠે વીતી ગઈ. પછી સવારમાં જ્યાં બધા રાજાઓ યુદ્ધ માટે એ નગરમાં ઘેરી લઈને જેવા ઊભા રહ્યા ત્યાં તો જાસૂસોને મોઢેથી એ આશ્ચર્યકારક વૃત્તાંત તેઓએ સાંભળ્યું. એટલે જે જે રાજાઓ ત્યાં ભેગા થયા હતા તેઓ બધા તે બનાવ સાંભળી અત્યંત ચકિત થયા અને એકબીજાને કહેવા લાગ્યા. રાજા બોલ્યો, આ ચંદ્રસેન રાજા શિવભક્ત છે તેથી જ તેના જીવન અતિશય મુશ્કેલ છે. મહાકાલની નગરી ઉજ્જૈનનું એ રાજા લગાર ગભરાયો જ નથી. જેની નગરીમાં બાળક પણ આવા શિવભક્ત છે તે ચંદ્રસેન રાજા પણ શંકરનો મહાન સેવક છે માટે એ નક્કી છે કે આ રાજા સાથે યુદ્ધ કરીને વિરોધ કરવાથી શંકર આપણા પર ક્રોધ કરશે. તેમની ક્રોધથી આપણે બધા વિનાશ પામીશું. આ કારણે રાજા સાથે આપણે મેળાપ કરવો એ જ યોગ્ય છે. એમ કરવાથી મહેશ્વર આપણા પર ઉત્તમ કૃપા કરશે. સૂત બોલ્યા, એવો નિશ્ચય કરીને બધા રાજાઓ ઉત્તમ આશયવાળા થઈ વેરભાવ રહિત થયા. તેઓ હાથમાંથી શસ્ત્રો તથા અસ્ત્રો છોડી દઈ અતિ પ્રસન્ન થઈ મહાકાળ રાજાની સુંદર નગરીમાં પ્રવેશ કર્યો અને ચંદ્રસેન રાજાનું અતુમોદત મેળવી મહાકાલનું સારી રીતે પૂજન કર્યું. પછી તે બધા રાજાઓ પેલી ગોવાલણને ઘેર ગયા અને દેવતાય મહાન ઉદરવાળા તેઓ ભાગ્યની પ્રશંસા કરવા લાગ્યા. ત્યાં ચંદ્રસેન રાજાએ સામે જઈને તે રાજાનો સત્કાર કર્યો અને મહાન કિંમતી આસનો પર બેસાડી અતિ વિસ્મય પામ્યા. તેઓ રાજા ચંદ્રસેન તથા પેલા ગોવાલન પુત્રને અભિનંદન આપ્યું. એ ગોવાલન પુત્ર ઉપર શિવની પ્રસન્નતાથી ત્યાં જે શિવાલય પ્રગટ્યું હતું તેને તથા તે મહેના શિવલિંગના દર્શન કરી તે રાજાઓ શિવ પર શ્રેષ્ઠ બુદ્ધિ સ્થાપી. પછી તે બધા રાજાઓ શિવની કૃપા ઈચ્છી અતિશય પ્રસન્ન થઈ પેલા ગોવાલણ પુત્રને ઘણી વસ્તુઓ અર્પણ કરી. તેમજ એ સર્વ રાજાઓએ સર્વ દેશમાં જે જે ગોવાલણો હતા તે સર્વના રાજાને તે ગોવાલ પુત્રને બનાવ્યો. પછી એ જ સમયે બધા દેવતાઓએ પૂજેલા તેજસ્વી વાનેશ્વર હનુમાન ત્યાં પ્રગટ થયા. તેમના પ્રગટ થતાં જ રાજાઓ એકદમ ગભરાઈ ગયા અને તેમની સામે ઊભા થઈ ભક્તિથી નમ્ર દેહવાળા તેઓએ તેમને નમસ્કાર કર્યા. વાનેશ્વર હનુમાનજી પૂજા સત્કાર પામી એ રાજાની વચ્ચે બેઠા અને પેલો ગોપાલ પુત્રને ભેટી પડી રાજાઓ સામે જોઈને આ વચન બોલ્યા. હનુમાન બોલ્યા, હે રાજાઓ અને સર્વ લોકો, તમારું કલ્યાણ તમે સાંભળો. શિવ વિના બીજું કંઈ પણ પ્રાણીઓનું શરણ નથી. સદભાગ્યે યોગ તથા ગોપાલપુત્ર શિવ પૂજાના દર્શન કરી મંત્ર વિના જ શિવનું પૂજન કરી કલ્યાણ સ્વરૂપ શિવને પામી ચૂક્યો છે. આ બાળક શંભુનો શ્રેષ્ઠ ભક્ત છે, ગોવાલણોની કીર્તિને વધારનાર છે અને આ લોકમાં સમગ્ર ભોગ ભોગવીને છેવટે એ મોક્ષ પ્રાપ્ત કરશે. આ ગોપાલપુત્રના વંશનો આઠમો નંદ નામે મહાયશસ્વી પુરુષ થશે. નારાયણ શ્રીકૃષ્ણ પોતે તેમના પુત્રપણાને પામશે. આજથી માંડી આ ગોપાલકુમાર શ્રી શંકર એવા નામથી લોકમાં જાહેર થઈ ઊંચા પ્રકારની લોકખ્યાતિ પામશે. સૂત બોલ્યા, એમ કહી શિવસ્વરૂપ તે અંજની પુત્ર વાનેશ્વર સર્વ રાજાઓ તરફ તથા ચંદ્રસેન રાજા તરફ કૃપાદ્રષ્ટિથી જોયું. પછી તે હનુમાનજીએ બુદ્ધિમાન અને ગોપાલપુત્રને અતિશય પ્રેમથી શિવપ્રિય શિવાચારનો ઉપદેશ કર્યો. પછી હે બ્રાહ્મણો, અત્યંત પ્રસન્ન થયેલા તે હનુમાનજી ચંદ્રસેન તથા શ્રીશંકર સામે જોઈને સર્વ લોકોના દેખતા જ સ્થળે અદૃશ્ય થયા. આ રાજાઓ પણ અત્યંત હર્ષ પામ્યા અને પૂજા સત્કાર પામી ચંદ્રસેન રાજા તથા શ્રીકરને સારી રીતે આમંત્રિત આપ્યા અને જેમ આવ્યા હતા તેમ ત્યાં જતા રહ્યા. મહાતેજસ્વી શ્રીકરે પણ કહ્યું કે માનનો ઉપદેશ મેળવ્યા પછી ધર્મ જાણનાર બ્રાહ્મણની સાથે રહી શંભુનું બરાબર વિધિથી પૂજન કર્યું. મહારાજા ચંદ્રસેન તથા ગોપાલ બાળક શ્રીકર બંને જણા અતિશય પ્રેમથી મહાકાલનું ભજન કરવા લાગ્યા. સમય જતાં એ શ્રીકર તથા ચંદ્રસેન રાજાનું પણ મહાકાલનું ઉત્તમ આરાધના કરી પરમપદ પામ્યા હતા. એ રીતે ભક્તવત્સલ્ય શંકર મહાકાલ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થઈને સજ્જનોનું શરણ પામ્યા છે.
અને દુષ્ટોનો સંપૂર્ણ નાશ કરનાર છે. મેં કહેલું આ પવિત્ર આખ્યાન પરમ રહસ્યરૂપ, સર્વને સુખદાયી, સ્વપ્ન આપનાર તથા શિવભક્તિને વધારનારું છે. આ સાથે શિવ મહાપુરાણનું ચોથું કોટિરુદ્ર સંહિતાનો મહાકાલ જ્યોતિર્લિંગનું મહાત્મયનું વર્ણન નામનો 17મો અધ્યાય સમાપ્ત થાય છે. હવે અધ્યાય 18મો, જેમાં ઓમકારેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મય, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.